શિરા ઉદ્યોગમાં મંદીનું ગ્રહણ જોવા મળ્યું જેમાં અનેક રત્ન કલાકારો અટવાઈ ગયા હતા આર્થિક સંક્રમણના કારણે છેલ્લા પાંચ મહિનામાં અનેક રત્ન કલાકારો આપઘાત પણ કરી લીધા ખાસ દિવાળીના એક મહિના પહેલાથી શીરા ઉદ્યોગની હાલત કફોડી બની હતી જોકે છેલ્લા થોડા દિવસથી તેમાં થોડાક અંશે સુધારો જોવા મળ્યો છે પરંતુ રત્ન કલાકારોને પૂરતું કામ મળી રહેતું નહીં હોવાને કારણે આર્થિક સંકડામણનો સામનો કરવો પડી રહ્યો છે

પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા પર નિર્ભર છે જેમ કે કોરોના રશિયા યુક્રેન યુદ્ધ ઇઝરાયલ નું યુદ્ધ અને આ બધાને કારણે હીરા ઉદ્યોગની હાલતમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે તેમાં પણ દિવાળીની ત્રણ મહિના સુધી રત્નકલાકારોને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવામાં ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે મારું નામ છે ભાવેશ કાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગની અંદર ચાલી રહેલ ભયંકર મંદીના કારણે અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર બન્યા તે બાબતે વારંવાર અમે ગુજરાત સરકારને રજૂઆત કરી હતી ગઈકાલે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન શ્રી દિનેશભાઈ નાવડિયાના અધ્યક્ષતાને અને જેમ્સ એન્ડ જ્વેલરી એક્સપોર્ટ પ્રમોશનલ કાઉન્સિલ રિજનલ ચેરમેન શ્રી વિજયભાઈ બાંગુકિયાના સમર્થનથી ગઈકાલે અમે શ્રમ અને રોજગાર મંત્રી ગુજરાત રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતને મળ્યા હતા અમારા જે મુદ્દાઓ છે એ મુદ્દાઓને લઈને અમે માગણીઓ કરી હતી કે રત્ન કલાકારો પાસેથી લેવામાં આવતો વ્યવસાય વેરો જે રત્ન કલાકારો ગુજરાતની અંદર પચીસ લાખ જેટલા રત્ન કલાકારો કામ કરે છે બેરોજગારને આર્થિક પરિસ્થિતિથી સંકળાયેલા છે એમના માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે છેલ્લા પાંચ જ મહિનાની અંદર આડત્રીસ કલાકારોએ સુસાઈડ કર્યા છે એ માત્ર સુરતની અંદર તો એ પરિવારોને આર્થિક મદદ કરવામાં આવે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે એ બાબતના મુદ્દાઓ લઈ આજે અમે ગઈકાલે અમે શ્રમ અને રોજગાર મંત્રીને મળ્યા હતા અને સુરતની અંદર આ પ્રથમ વખત ત્રણેય સંસ્થાઓએ રત્ન કલાકારો માટે રજૂઆત કરી છે સરકાર સમક્ષ તો આના માટે કાંઈ ને કાંઈ નિર્ણય સરકાર લેશે એમને અમે અમે અપેક્ષા છે અને અમને વિશ્વાસ છે કે આના માટે આવનારા દિવસોની અંદર ગુજરાત સરકાર રત્ન કલાકારોનો દરકાર લેશે મંત્રી દ્વારા અમે ત્યાં ઊભાતા તે મંત્રી દ્વારા જ એમને ત્યાંના અધિકારીઓ જે છે એમને ડાયરેક્શન આપવામાં આવ્યું હતું કે આનો અભ્યાસ કરો અને રત્ન કલાકારોના પરિવારને રત્ન કલાકારોને આપણે કઈ રીતે મદદ સરકાર કરી શકે એના માટેના ડાયરેક્શનો પણ અમારી રૂબરૂમાં આપવામાં આવ્યા હતા મારું નામ હરી મહારાજ છે અત્યારે જે રત્ન કલાકારોની જે પરિસ્થિતિ એ બારામાં મારે અત્યારે જે પહેલાં જે કલાકો અમારે ભરાવતા હતા એ અત્યારે કલાકો નથી જે પહેલાં અગિયાર અગિયાર કલાક કામ કરાવતા તે અત્યારે છ સાત કલાક કામ કરાવે છે શનિ રવિ રજા આવે છે એટલે અત્યારે રત્ન કલાકારોની હાલત બહુ જ ખરાબ છે તો આપણે સરકાર પાસે એક માગણી છે કે જે રત્ન કલાકારો માટે રાહત પેકેજ કંઈ જાહેર કરે અથવા આવાસ યોજના કોઈ પણ જાહેર કરે કે જે દર મહિને બસો રૂપિયા કારીગરોના કપાય છે તે પણ બંધ થાય આવી ઘણી માંગણીઓ છે અને જે રત્ન કલાકારોની પરિસ્થિતિ આવક નથી અને પ્લસ જાવક વધી ગઈ છે છોકરાઓને ભણાવવાનો ખર્ચો મકાનના ભાડા આવા બધા ઘણા ખર્ચાઓ લાગે છે તે કારીગરોની હાલત અત્યારે બહુ જ ખરાબ છે સિમરાયણ મહાદેવ ન્યૂઝ સુરત